ભગત રામ રામ.
રામ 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 ભાઈ.
ભગત કેટલા વર્ષથી સેવા કરો છો આ જગ્યાએ?
આ જગ્યાએ પચીસ ત્રીસ ત્રીસ વર્ષ છે, ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ જેવું થયું છે.
ઓહો હો હો. આ ધૂણા વિશે અહીંયા જે સાધુ સંત મહાત્મા રહેતા હતા એના વિશે કંઈક વાત કરો, આપણા દર્શક મિત્રોને ખબર પડે. ભગત.
મહાત્મા અહીંયા રહેતા હતા ને એ તપસ્વી હતા, સમજ્યા?
હા હા,
ઊભા પગે ખડા પગે બાર વર્ષ કર્યા એને, બાર વર્ષ બેઠા તપ કર્યું.
બાર વર્ષ સુધી. હમ હમ હમ
પછી આ મંદિરની સ્થાપના નાની હતી, મોટું મંદિર કર્યું પોતાની.
હા હા
પછી આ સમાધિ આ સો સાત વર્ષ એમને આ સો વર્ષ પૂરા થયા, સાતમું વર્ષ બે
હાથમો વર આવશે દિવાળી
હા હા.
દિવાળીએ સાતમી તિથિ છે.
ભગત હું જોઉં છું ક્યારનો આ સતત ત્રીજી કલાક ચાલુ છે. તમે સતત બધા મંદિરોએ તમે સાફ સફાઈ કરી, તમે બધી પૂજા વિધિ કરી વ્યવસ્થિત, પછી આ ધૂણાએ હજી તમે સેવા કરશો તો ખરેખર અઘરું છે આ બધું. શિયાળો, ઉનાળો, ચોમાસું, તમે કેટલાય વર્ષથી આ જગ્યાએ સેવા કરવા માટે આવો છો. ખરેખર દોસ્તો, હા,
અત્યારે તો આ પારો થયો એટલે હાલી કે તરીને આવતા ને ઓલા ટીપમાં
ટ્યુબમાં.
એ ટ્યુબમાં એ એ આપણે જોયું છે દોસ્તો.
આવતા
હકીકતમાં અત્યારે તળાવમાં તો કે પાળો બન્યો છે અત્યારે, જો કે ચારે બાજુ પાણી છે, નહીતર હા હલાય છે, નહીતર એ ટ્યુબમાં હવા ભરી અને એ ટ્યુબ મારફતે આ જગ્યાએ આવતા હતા.
ડૂબી ગયો. અત્યારે પારો થોડોક માથે તો હલાય છે.
વાહ ભાઈ વાહ. સામે તમે જોઈ શકો છો સંતની જોડી અને અહીંયા રામસાગર. રોહિતભાઈ, આ જગ્યા વિશે કંઈક બોલો, કંઈક બોલો.
ભગત જણાવે સાંભળું છું, બાકી મને કોઈ આનંદ આનંદ એકદમ.
મજા આવે ને આ જગ્યાએ?
આવી મોજ ક્યાંથી,
તમે કીધું ના કહેતા હતા ને અહીં જવું છે, મજા આવી ને?
મજા આવી.
વાહ ભાઈ વાહ. રતા ભગત, તમે પ્રસાદ બનાવો છો પણ કંઈક બે શબ્દો બોલો આ જગ્યા વિશે, કંઈક કયો, આ બાપુ વિશે તમે કંઈક કયો.
રામ રામ. આ બાપુએ એવું હોય, અહીંયા જે એક વખત જીર્ણોદ્ધાર કરતા હતા ને મંદિરને, ત્યારે એક સાધુ મહાત્મા આવ્યા હતા, એક કોરો ચેક આપીને વહી ગયા હતા કે એક કરોડ રૂપિયા સુધી તમે આમાં ઉપાડી શકશો એમ.
હા હા,
એટલે આ પરચાધારી જગ્યા છે. અને આ જગ્યા રહી, આ ધૂણી રહી, સિદ્ધ ધૂણી છે.
વાહ ભાઈ. હમ
ધૂણી પાણી બે સિદ્ધ કરેલું છે બાપુએ.
વાહ ભાઈ વાહ. અને આ જગ્યાએ દોસ્તો એક સંત મહાત્મા પધારેલ છે, એમના માટે પણ અહીંયા ભોજન પ્રસાદ બની રહ્યું. કેમ કે સાધુ સંત આવે તો એમને આવકારો આપણે મોટો આપીએ. અહીંયા એક જુવાન સંત આવ્યા છે, એમના માટે ભોજન પ્રસાદ પણ રતા ભગત બનાવે છે કે ભાઈ એ આવે તો આપણે સંતને જમાડવા જોઈએ. અને આ જગ્યાએ વિહા ભગતની અખંડ સેવા, આ ધૂણો ભગત ચાલુ જ હોય ને, અખંડ પ્રજ્વલિત કેટલાય વર્ષોથી.
વર્ષોથી બાપુ હતા તે તો એમના
વાહ ભાઈ વાહ.
એની દિયા છે, ચાલુ જ છે, ચાલુ છે.
બાપુએ જેથી દેહ છોડ્યો તેથી આ ભગતના ખોરામાં જ દેહ છોડ્યો હતો.
એવું ભગત?
હા,
વાહ ભાઈ.
દોસ્તો, આપણે આ જગ્યાએ દર્શન કર્યા ત્યારબાદ હવે હું અહીંથી પાછો જઈ રહ્યો છું. આપ જોઈ શકો છો. હવે અહીંથી જેવી રીતે આપણે આવ્યા હતા એવી જ રીતે પાછું જવાનું છે ભાઈ, ધીમે ધીમે ડગલા માંડતા માંડતા. વાહ ભાઈ વાહ, ઘણો બધો પાણીનો સ્ત્રોત છે, પરંતુ હું ધ્યાન રાખી અને ધીમે ધીમે હાલીશ. આમ તમે જોઈ શકો છો સૂરજ દાદા અને આજુબાજુ બધી બાજુ અહીંયા પાણી છલોછલ. આ તમે જુઓ, એવી જબરદસ્ત જગ્યા અને આ પાણીના હિલકોળા. આવો દોસ્તો, હું ધીમે ધીમે જાઉં છું. જો કે મારે ખૂબ ધ્યાન રાખવાનું છે, મારા એક હાથમાં કેમેરો છે. હું અહીંયા પડીશ તો હું તો કદાચ બચી જઈશ, ચલો તરતા મને આવડે છે, વાંધો નથી, પણ કેમેરો બચવો શક્ય નથી. અને આ જગ્યાએ ધીમે ધીમે હું અહીંથી જઈ રહ્યો છું. આ જે લાકડાઓ જે છે એની વચ્ચે વચ્ચે મારે હાલવાનું છે, એટલે મારે ખાસ ધ્યાન રાખવાનું છે. સામે સૂરજ દાદા દેખાઈ રહ્યા છે. અને જેમ જેમ હું આગળ જઈશ દોસ્તો, એમ હું તમને પાછો બધા સીન આમ દેખાડતો રહીશ. અહીંથી દ્રશ્યમાન થતી આ દુર્લભ જગ્યા. વાહ ભાઈ વાહ, હે ભગવાન ભોળાનાથ મહાપ્રભુ. વાહ ભાઈ વાહ. દોસ્તો, પાણી મને ઘણું બધું થઈ રહ્યું છે. વાહ, હાલો. હું અહીંયા આજુબાજુ જે આ લાકડાઓ રાખવામાં આવ્યા છે, આપણી હાથી ભાષામાં દંડી કા કયો કે ભાઈ ખોટિયું કયો, તો એની વચ્ચે વચ્ચેથી તમારે હાલવું. જો કે હું અત્યારે જ્યાં હાલું છું ને દોસ્તો, ત્યાં એક પાળો છે આખે આખો, એટલે હું અહીં જઈ શકું છું. બાકી આજુબાજુ તો ઘણા બધા ફૂટ ઊંડી આ જગ્યા છે. અને અહીંયાથી આ તમે જુઓ ચારેય બાજુ પાણી જ પાણી, અને હું વચ્ચે હાલી રહ્યો છું. વાહ. આવો દોસ્તો, હું જાઉં છું ધીમે ધીમે. હજુ આ તો બહુ વધારે પડતું ઊંડું પાણી આવ્યું, પગ પણ ખૂંચી રહ્યા છે. હો, ભલું કરે ભગવાન ભોળોનાથ. અહીંયા પગ મારા ખૂંચી રહ્યા છે અને બીજો કોઈ મારી પાસે વિકલ્પ નથી. અહીંયા જો હું પીડ્યો તો ખરેખર નુકસાન ઘણું બધું થવાની સંભાવના છે. હું પગ અહીંથી ઊંચા કરી કરીને હાલું છું દોસ્તો, જેથી કેમ કે અહીંયા નીચે પથ્થરો છે, પથ્થરો પાછા બધા અણીદાર છે, એ વાગી જાય તો એ તકલીફ થાય. આ લાકડા લા ઓહ ઓહો, વધારે પાણી છે. હમ ઓહો, અહીંયા પથ્થરો ચાલુ થયા દોસ્તો, એના બરાબર વચ્ચે વચ્ચે હાલવાનું છે.
હા, તમે જુઓ અહીંયાથી દ્રશ્યમાન થતો આ બોલા ડુંગરનું આ શંખેશ્વર મહાદેવનું મંદિર. અને સામે જે તાર જે હું તમને કહેતો હતો એ પકડી પકડી અને પેલી ટ્યુબ હોય એમાંથી પાછા તરતા તરતા આપણા વિહા ભગત આવતા હતા. મારે છેક બહાર જવું છે દોસ્તો. મેં તમને કીધું તેમ અહીંયાથી પડવાનો મારી પાસે કોઈ વિકલ્પ નથી, મતલબ પડવાનું જ નથી. આ થોડુંક ઊંચું આવ્યું છે, ઘણું બધું ઘણું બધું છીછરું આવ્યું છે, પણ હું ખાસ ધ્યાન રાખતો રાખતો જઈશ. વાહ દોસ્તો, હું જઈ રહ્યો છું એકદમ બહાર. અને અહીંયા કોઈ જ પ્રકારનો ઓવર કોન્ફિડન્સ મારો કામ નહીં લાગે, બધી બાજુ ધ્યાન રાખવાનું છે. હું અહીંયાથી પાળો ભટકી રહ્યો છું, મારો પગ જે છે એ બે બાજુ વધારે લપસી રહ્યો છે. હું જેમ બને તેમ જલ્દી અહીંથી નીકળવાની કોશિશ કરીશ, કેમ કે અને આ જગ્યાએથી તમે જુઓ દ્રશ્યમાન થતું આ સ્થળ. હું ઠેઠ ત્યાં સુધી જઈશ એટલે ત્યાંથી પછી એકદમ છીછરું પાણી છે એટલે વાંધો નહીં આવે. અને અહીંયા હવે ધીમે ધીમે હું બહાર નીકળી ગયો છું. ખાસ ધ્યાન રાખવાનું છે અહીંયા, ખાસ આમ ખાસ ધ્યાન મારે રાખવાનું છે. અને આ શું છે? સાપ નથી ને ભાઈ વચ્ચે? ના ભાઈ ના, કંઈક લાકડું છે. સમજો, લાગે એવું કે જાણે આ પાણીમાં રહેતો સાપ હોય. દોસ્તો અહીંયા તમે જુઓ પાળો છે, એની ઉપર જે ખડ ઉગી નીકળેલું છે એ પણ આપણને દેખાઈ રહ્યું છે. હા હા, હવે હું અહીંથી ઉપર આવી ગયો છું. વાહ, છેક અહીંયા સુધી આવી ગયા. હમ હા, તમે જુઓ એકદમ છીછરું. હજુ આપણે અહીંથી બહાર નીકળવાનું છે ભાઈ. હું ધીમે ધીમે બહાર જઈ રહ્યો છું દોસ્તો. મેં તમને અગાઉ કીધું તેમ કે મારો ઓવર કોન્ફિડન્સ મને કંઈ કામ નહીં આવે. એક બાજુ જો મારો પગ લસર્યો તો મને ઘણું બધું નુકસાન થવાની સંભાવના છે, કેમ કે હું જે હાલું છું, જો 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 પગ ખૂંચ્યો, પગ ખૂંચ્યો. ઓકે ઓકે દોસ્તો, સામે દ્રશ્યમાન થતી આ જગ્યા. હર હર મહાદેવ. આપણે એકદમ બારા નીકળી ગયા છીએ.